નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન એ ભારતનું પ્રથમ નિર્વ્યસની ગામ ભેખડિયા, હમીરપુર, સજવા, કોસિંદ્રા, વાસણા, ડેડિયાપાડા, નખલપુર, જામલી અને કરજવાણી જેવા ગામોની છાત્રાલયોમાં શિક્ષણ, પૌષ્ટિક આહાર અને સંસ્કૃતિના પ્રચાર અને પ્રસારના મહાયજ્ઞમાં નિરંતરપણે કાર્યરત છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન દ્વારા છેલ્લા 24 વર્ષથી 12 નિવાસી આદિવાસી છાત્રાલયના 1254 વિદ્યાર્થીઓને દર મહિને અન્નદાન, વસ્ત્રદાન તથા રમતગમત સાધનોની સહાય આપવામાં આવે છે અને તે માટે દર મહિને 10 લાખ રૂપિયાથી વધુના અનુદાનની રકમ સાર્થક રીતે વપરાય છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાનના પૂજ્ય ભાસ્કરભાઈ પ્રમુખ તથા સર્વ આગેવાનોના આયોજનથી આ ઉત્તમ કાર્યને વેગ સાંપડી રહ્યો છે. આરોગ્ય ભારતી ગુજરાત રાજ્યના સંગઠન મંત્રી અવધ કિશોર, પતંજલિ યોગ સેવા સમિતિના રાજ્ય પ્રભારી લક્ષ્મણભાઈ ગુરુવાણી તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના જીવન સાધક ડોક્ટર રાજુ ઠક્કર આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.